સીતારામ બધાની, આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે આપણે પાછું માંડવીમાં હાથી હાંકવાનું છે. કાલે વાત થઈ હતી કે બીજી ફેરે હાંકવાનું છે કાલે. આજે મોટા બલૂનિયા મારી દઈએ. કાલે ઝીણકા બલૂનિયા માર્યા હતા, વટાણે બીજા બલૂનિયા હાંકી નાખીએ. કાલે છે પાછા મજૂર ને તો આજે આવવાનું હતા, પણ આજ નતા આવ્યા, બીજા ટકામાં જવાનું છે. ફેરે કાલે હાંકી નાખ્યા હતા, અટાણે બીજી ફેરે હાંકવાના છે. ઝીણકા ટ્રેક્ટરમાં બલૂનિયા ફિટ કરીને તૈયાર કરી લીધા. બીજી ફેરે હાંકી નાખીએ અટાણે સા પીએલ. માંડવીમાં ખાલા બુરવાનું કામ ચાલુ છે. સા પાણી પીવા ઊભા રહ્યા હતા, સા આવ્યો હતો તે ખેતરમાં. કોક કોક ખાલું હે ને એ બુરે નાખીએ. કક્કા ગુગીને ત્યાં માંડવી એનડિયા.
लेकिन एक
ખાલા બુરે પછી હાથી હાંકવાનું ચાલુ કરીએ. ઓહ, વરસાદ આવે એવું થઈ ગયું, પણ વરસાદ આવતો નથી. હોમ, આપણું હોમ. બી નાખવાનું કામ ચાલુ છે, હાથી હાંકવાનું કર્યું અટાણે આરો. નાઈ ધોવાનું થઈ રેડી. હવે જરાક ગામમાં ઘુમરો મરાવીએ. બી તો સોંપી દીધા ટાણે હાથી હાંકવાનો ટાણે આરો કર્યો. સવારમાં આખ્યું હાથી ગામમાં જરાક નવરે હાથી ઘુમરો મરાવીએ ટાણે. જેનો વરસાદ ચાલુ છે બહુ. આવે જાય તો સારો વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે ટાણે.
ઓલા આવે ગેમો. આવા કરીએ ગામમાં બધા નથિયાના જાદરે બેઠા હોય.
પંચર વાળાને દેખાય.
પંચર વાળો બિચારો યાર હતાઈ જાય.
સાગર, કઈ બાજુ હે? હા, એટલે આવી જા.
રોડ તો ખાલી પીડ્યો ભાઈબંધ. જો સડો પહેરીને ગેમ રમવા બેસી ગયા કુલદીપભાઈ.
પહેરવાની ઘેરે વસ્તુ છે.
હા, સડો પહેરવાની ઘેરે વસ્તુ છે, અહીંયા નથી ભાઈ બજારમાં. સડા પહેરીને ધોળે આવો હતી. આ મમોન બેઠા આ કોરા. અમાર દેવડી પંચર વાળા, ભુવનેશ્વરના ફેમસ.
જરાક આવો તો પંચર કરાવી જો.
હા, મુલાકાત લેજો જરાક. આ કોરા વિશાલભાઈ જ બેઠા. વિશાલભાઈ જરાક હરમાય બહુ, એને હરમ કાઢવી જો એક ફેરે તા.